સુરતના ભેસ્તાન પોલીસ સ્ટાફે અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનમાં બળાત્કાર, છેતરપિંડી અને વિશ્વાસઘાત જેવા ગંભીર આરોપીની સાથે વોન્ટેડ તરીકે ફરાર રહેલા આરોપીને ટેકનિકલ કામગીરી અને બાતમીના આધારે મુંબઈથી ઝડપી પાડ્યો છે. ચાળીસ વર્ષીય આરોપી આર્યન સુરેશભાઈ પટેલ, જે પોતે દલાલીના ધંધા સાથે જોડાયેલો છે અને દહીસર મુંબઈના અશોકવન વિસ્તારમાં રહે છે, તે વિશે બાતમી મળી હતી કે જેના આધારે ભેસ્તાન પોલીસની ટીમે દરોડા પાડી આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે અમદાવાદ પોલીસને સોંપ્યો છે. આરોપી સામે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો ભારતીય દંડ સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધાયેલો છે. તપાસ દરમિયાન બહાર આવેલ માહિતી અનુસાર આરોપી આર્યન પટેલ કોઈ નવો અપરાધી નથી. તેના ગુનાહિત ઇતિહાસમાં અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે. આ સમગ્ર કામગીરીમાં સુરત પોલીસની ભેસ્તાન ટીમે બાતમી હકીકત અને ટેકનિકલ અનુસંધાનના આધારે આરોપીની ઓળખ કરી દરોડા પાડી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.